હલો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો આજે જો આપણે વધેલી રોટલીમાંથી કુરમુરું બનાવવાનું છે, તમે જોઈ શકો છો પાંચથી છ રોટલી વધી છે, એમાંથી બે આઈટમ આપણે બનાવવાની છે. તો ચાલો તેને બનાવવાનું શરૂ કરીએ. જો આ રીતના આપણે ટુકડા કરી લેવાના છે રોટલીના. આ રીતના આપણે નાના નાના ટુકડા કરી લેવાના. આ રીતના આપણે બધા ટુકડા કરી લેશું. આ રીતના આપણે ચાર ચાર રોટલીના ટુકડા કરી લીધા છે નાના નાના. બીજી ચાર રોટલીના આ રીતના ટુકડા કરી લીધા છે આપણે ત્રિકોણ ટાઈપ. તો ચાલો તેને બનાવીએ. તેના માટે મેં ત્રણ ચમચી તેલ લઈ લીધું છે. ગરમ થઈ ગયું છે આપણે, તો આપણે એમાં એક ચમચી રાઈ નાખી દઈ લઈ લેશું. રાઈ ફૂટે એટલે એક ચમચી જીરું લઈ લેવાનું છે આપણે. થોડીક હિંગ લઈ લેવાની છે. સ્વાદ પ્રમાણે મીઠું લઈ લેશું. અડધી ચમચી હળદર પાવડર લેવાનો છે અને હવે નાખી દેવાનું છે રોટલીના ટુકડા જે કર્યા છે આપણે. ગેસ આપણો ફૂલ જ રાખવાનો છે, ધીરો નથી કરવાનો. જો આ રીતના આપણે હલાવી લેવાનું છે, ઉપર નીચે કરતા જવાનું છે, જેથી કરીને આપણે રોટલીમાં બધું મીઠું મસાલા બધા ભરી જાય. આ રીતના ચમચો લઈને આ રીતના ફેરવતું જવાનું છે. મેં બીજી બાજુ તેલ ગરમ થવા મૂકી દીધું છે, જોઈ શકો છો તમે. અને આપણે ધીરું નથી કરવાનું, ફૂલ ગેસ પર જ આ રીતના ઉપર નીચે ઉપર નીચે કરી લેવાનું છે. જો આપણે બે આઈટમ બનાવવાની છે આજે. જો બેથી ત્રણ મિનિટમાં જ થઈ જાય છે, એકદમ ઇઝી છે બનાવવું. તો રોટલી આપણી વધી હોય તો આપણે આ રીતના આપણે એનો ઉપયોગ કરી શકીએ છીએ. એક નવી આપણે આઈટમ થઈ જાય તો નાસ્તામાં મજા આવે આ રીતના. જો તમારે તેલ ઓછું લેવું હોય તો તમે થોડુંક ઓછા તેલમાં કરી શકો છો.
થોડું કરકરી થાય રોટલી ત્યાં સુધી આપણે એને ચોરવી લેવાની છે. તમે જોઈ શકો છો આપણે આ થઈ ગયું છે. ગેસ બંધ કરી દીધો છે આપણે. હવે આપણે જે બીજી આઈટમ બનાવવાની છે તે કરી લઈએ. ચલો, તેલ ચેક કરી લેશું. હજી થોડું આવવા દેવાનું છે તેલ. એકદમ ફૂલ ગરમ થાય પછી જ આપણે એમાં રોટલી લઈ લેવાની છે. તો આપણે તેલ આવી ગયું છે, તો આપણે આ રીતના રોટલી લઈ લેશું. તેમાં આ રીતના બહુ સરસ લાગે છે નાસ્તો, એકદમ કરકરી રોટલી લાગે છે. આ રીતના તેલમાં તરાઈ જાય, એકદમ પાપડ જેવી લાગે. તો આ રીતના આપણે તરી લેવાની છે તેને. એક બાજુ તરાય પછી બીજી બાજુ આપણે ફેરવી લેશું તેને. બીજી બાજુ આપણે પલટાવી લેશું આ રીતના. થોડી ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી આપણે એને તરવાની છે. આને બનવામાં વાર નથી લાગતી, ત્રણથી ચાર જ મિનિટમાં થઈ જાય છે. તો તમે જોઈ શકો છો, જો આપણી રોટલી તરાઈ ગઈ છે, એકદમ ગોલ્ડન બ્રાઉન થઈ ગઈ છે. આ રીતના તરાઈ જાય એટલે આપણે બહાર કાઢી લેશું તેને. બધું તેલ આપણે નિતારી લેવાનું છે. તો આ રીતના એક ડીશમાં લઈ લેશું, પછી ઉપરથી થોડુંક મીઠું છાંટી દેશું એમાં આ રીતના. તો બહુ સરસ લાગે આ રીતના ઉપરથી મીઠું છાંટવાથી. આપણે એ રીતના બધી તરી લેશું. તો આપણે આપણે જો બે આઈટમ થઈ ગઈ છે તૈયાર. તો આ કોરમોર કહે છે અમારે કાઠિયાવાડી ભાષામાં, ને એને રોટલીનું શાક કહે છે. તમારી અહીંયા શું કહે છે તે મને કોમેન્ટ કરીને જણાવજો, અને તમે બનાવો છો કે નહીં એ મને કોમેન્ટ કરીને જણાવજો. ને આપણે જો આ રોટલીને આ રીતના તરી લીધી છે, એક નવો જ નાસ્તો થઈ ગયો છે આપણે. તો આ મેં ચા સાથે સર્વ કર્યું છે. તો આ રેસીપી તમને કેવી લાગી તે કોમેન્ટ કરીને જણાવજો. ને આ વિડીયો તમને ગમ્યા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આવજો, મળશું નવા જ વિડીયોમાં.